Savarkundla હોમગાર્ડઝ યુનિટ દ્વારા રાજકોટ અગ્નિકાંડના મૃતકોને કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી. રાજકોટ ગેમ ઝોનમાં થયેલ ગોઝારી દુર્ઘટનામાં હોમાયેલ જીવો પ્રત્યેની સંવેદનાને કેન્ડલ માર્ચ યોજી Savarkundla હોમગાર્ડ યુનિટ દ્વારા સદગત આત્માની શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. Savarkundla home guard unit Mahuva road ખાતેથી હાથમાં બેનર લઈ મૃત આત્માઓને અશ્રુભીની શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આખું સાવરકુંડલાનું હોમગાર્ડ યુનિટના જવાનો, મહિલા હોમગાર્ડ્સ હાથમાં કેન્ડલ લઈ કૂચ કરેલી હતી. નાવલી પોલીસ ચોકીના રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિર ખાતે મૃતકોની સદગત આત્માની શાંતિ અર્થે અને તેઓને શાંતિ અર્પે તેવા હેતુ સાથે આ પ્રાર્થના કરવામાં આવેલી હતી અને પરિજનો પર આવી પડેલા દુઃખદ ઘડીઓ પ્રત્યે સંવેદનાઓ હોમગાર્ડ યુનિટના કમાન્ડર પ્રવીણ સાવત દ્વારા વ્યક્ત કરવામાં આવી.
ઘટના ઘટી એના અંગે શું કહેશો? આ કેન્ડલ માર્ચ યોજી છે.
ગઈકાલે રાજકોટમાં જે ગોજારી અકસ્માત ઘટના ઘટી તેના સંદર્ભમાં amreli જિલ્લાના Savarkundla યુનિટમાં હોમગાર્ડ પરિવાર દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. અત્યાર સુધીમાં જે આંકડો પ્રાપ્ત થયો ત્યારે બત્રીસ જેવા મૃતકોના સંખ્યા મળી છે. હજુ પણ ક્યાંક ને ક્યાંક મૃત્યુનો આંકડો વધે તેવી સંભાવના છે. જે ઘટના ઘટી છે તે અસહનીય છે. આ ઘટનાના પ્રત્યાઘાતો જેમના પરિજનો ગયા હશે તેમના પરિવારને પણ એનો અનુભૂતિ હશે. ન સહી શકાય તેવી આ ઘટના છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે જે મૃત આત્મા ગયા છે તેમના પરિવારજનોને આ અકસ્માતમાં મૃત પામનાર વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ મળે અને તેમના પરિવારને હિંમત મળે, ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. આવી કોઈ ઘટના બીજી ફેરું ન ઘટે તેની પણ આપણે તકેદારી રાખીએ. જાગૃત વ્યક્તિઓ તરીકે જ્યાં સેફટી ન હોય ત્યાં પણ આપણે ન જવું જોઈએ તેવો એક સંદેશ છે. અને ફરીવાર Savarkundla યુનિટ હે એટલા માટે જે મૃતક આત્મા થયા છે તેમના પરિવારજનોને ફરી પાછી હિંમત મળે, તેમને સહન કરવાની શક્તિ મળે તેવા હેતુસર savarkundla યુનિટ દ્વારા આ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે.